હોકીના જાદુગર ધ્યાનચંદની ગાથા. 29 ઓગસ્ટ એક ખાસ દિવસ. આ દિવસે ભારતના એક મહાન ખેલાડીનો જન્મ થયો હતો, જેમણે હોકીની દુનિયામાં જાદુ પાથર્યો હતો. તેમનું નામ હતું ધ્યાનચંદ. પ્રયાગરાજની ધરતી પર 1905માં તેમનો જન્મ થયો હતો. ધ્યાનચંદના પિતા સમેશ્વર દત્ત સિંઘ લશ્કરમાં સુબેદાર હતા અને તેમની બદલીવાળી નોકરીને કારણે ધ્યાનચંદ 6 વર્ષ સુધી ઉત્તર પ્રદેશના ઝાંસીમાં રહ્યા. બાળપણમાં તેઓ લાકડાની દંડી અને કપડાના દડા વડે હોકી રમતા હતા. માત્ર 6 ધોરણ સુધી ભણેલા ધ્યાનચંદે પરિવારની આર્થિક સંકડામણ દૂર કરવા માટે પિતાના પગલે લશ્કરમાં જોડાઈ ગયા. તેમનું મૂળ નામ ધ્યાનસિંઘ હતું. એક દિવસ હોકીના કોચ પંકજ ગુપ્તાએ તેમની રમત જોઈને ભવિષ્યવાણી કરી કે ધ્યાનસિંઘનું નામ ચંદ્રની જેમ ચમકતું રહેશે. ત્યારથી તેમનું નામ ધ્યાનસિંઘના બદલે ધ્યાનચંદ પડ્યું. ઝેલમ શહેર ખાતે પંજાબ ઇન્ડિયન ઇન્ફેન્ટ્રી ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં ધ્યાનચંદની ટીમ 2 ગોલથી પાછળ હતી અને માત્ર 4 મિનિટ બાકી હતી, ત્યારે ધ્યાનચંદે ઉપરાઉપરી 3 ગોલ ફટકારીને ટીમને જીત અપાવી અને તેમને હોકીના જાદુગરનું બિરુદ મળ્યું. 1926માં ન્યૂઝીલેન્ડના પ્રવાસે ગયેલી ભારતની હોકી ટીમમાં તેમની પસંદગી થતાં તેમની આંતરરાષ્ટ્રીય કારકિર્દીનો પ્રારંભ થયો. આ એક નવી શરૂઆત હતી. 1927માં ઇંગ્લેન્ડના પ્રવાસે ગયેલી ભારતની હોકી ટીમે 10 મેચો રમીને કુલ 72 ગોલ કર્યા. તેમાંથી 36 ગોલ તો એકલા ધ્યાનચંદે જ ફટકાર્યા હતા. તેમની રમત જોઈને સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. 1928માં એમ્સ્ટરડેમ ખાતેના વિશ્વ ઓલિમ્પિક્સમાં પણ ભારતીય હોકી ટીમને ગોલ્ડ મેડલ અપાવવામાં ધ્યાનચંદનો સિંહફાળો રહ્યો હતો. ભારતે વિશ્વમાં પોતાનું નામ રોશન કર્યું હતું. 1932માં લોસ એન્જલ્સમાં ભારતે અમેરિકાને 24-1થી હરાવ્યું ત્યારે અમેરિકાના સમાચારપત્રોમાં લખાયું હતું કે ભારતીય હોકી ટીમ પૂર્વથી આવેલ વાવાઝોડું હતું. આ જીત ઐતિહાસિક હતી. 1935માં ભારતની હોકી ટીમ ફરી ન્યૂઝીલેન્ડના પ્રવાસે ગઈ ત્યારે રમાયેલી કુલ 45 મેચોમાં કુલ 584 ગોલ થયા હતા, જેમાંથી ધ્યાનચંદના એકલાના 201 ગોલ હતા. તેમની રમતનો જાદુ ચાલુ જ રહ્યો હતો. ધ્યાનચંદે 1936ના બર્લિન ઓલિમ્પિક્સમાં પણ ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો. તેમની કેપ્ટનશીપ હેઠળ ભારતીય ટીમે જર્મનીને 8-1થી હરાવીને ઇતિહાસ રચ્યો. આ તેમની ત્રીજી ઓલિમ્પિક ગોલ્ડ મેડલ જીત હતી. 1956માં ધ્યાનચંદને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા. મહાન ક્રિકેટર સર ડોન બ્રેડમેને એકવાર કહ્યું હતું કે ધ્યાનચંદ રન કરતા હોય એવી રીતે ગોલ કરે છે.
રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ બદલ તેમના સન્માનમાં રાષ્ટ્રીય પુરસ્કારો જેવા કે અર્જુન એવોર્ડ અને દ્રોણાચાર્ય પુરસ્કાર પણ આપવામાં આવે છે. આ પુરસ્કારો તેમની પ્રેરણાથી મળતી સિદ્ધિઓને બિરદાવે છે. તેમના જન્મદિવસ 29 ઓગસ્ટને રાષ્ટ્રીય રમત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભારતના સર્વોચ્ચ રમત પુરસ્કાર મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ પણ આપવામાં આવે છે, જે યુવા ખેલાડીઓને પ્રેરણા આપે છે. વિશ્વ હોકી જગતના આ મહાન જાદુગર મેજર ધ્યાનચંદનું 74 વર્ષની વયે 3 ડિસેમ્બર 1979ના રોજ દિલ્હી ખાતે નિધન થયું હતું, પરંતુ તેમની યાદો અને પ્રેરણા હંમેશા જીવંત રહેશે.